નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. હરણી વારસિયા રીંગ રોડ પર હોટેલમાં ચાલતા કૂટણખાના પર પોલીસે દરોડા પાડી બે ગ્રાહકોને ઝડપી પાડ્યા. હરણી વારસિયા રીંગ રોડ પર આવેલી હોટેલમાં ચાલતા કૂટણખાના પર પોલીસે દરોડા પાડીને બે ગ્રાહકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. હોટલના માલિક તથા મેનેજરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વારસિયા પોલીસને માહિતી મળી હતી કે હરણી વારસિયા રીંગ રોડ પર આવેલ હોસ્પિટલની પાછળ શ્રીજી વિન ટાવર બીમાં એચકે વિલા હોટલમાં કૂટણખાનું ચાલે છે. હોટલના ભાગીદારો મિનેશ જગદીશભાઈ ઠક્કર તથા રોનક યુવતીઓનો સંપર્ક કરી હોટલ પર બોલાવી હોટલમાં રાખી દેહ વેપારનો ધંધો કરાવે છે. કોલગર્લને ચાહક ગ્રાહક દીઠ અઢીથી ત્રણ હજાર આપતા હતા. આરોપીઓ ગ્રાહકોને કોલગર્લના ફોટા વોટ્સએપ પર મોકલતા હતા. તે ફોટોના આધારે ભાવતાલ નક્કી કરી હોટલ પર બોલાવતા હતા. જેથી ડીસીપી પન્ના મોમાયા તથા એસીપી એમપી ભોજાણીની સૂચના મુજબ પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરી હતી. હોટલની રૂમમાંથી બે ગ્રાહકો જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝિયોન્ટ રહે વ્રજધામ સોસાયટી માણેજા તથા સુરજસિંહ સુરજીતસિંહ કંબોજ રહે કીર્તનનગર સોસાયટી વારસિયા રિંગ રોડ ને ઝડપી પાડ્યા હતા, જ્યારે મિનેશ ઠક્કર, રોનક તથા મેનેજર રમેશ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.